જસદણમાં અનંત ચતુર્થી નિમિત્તે દુંદાળા દેવ ગણેશજીને ભક્તિભાવપૂર્વક વિદાય આપવામાં આવી. રામેશ્વર મંદિર, આટકોટ અંબાજી મંદિર અને ત્રિવેણી સંગમ નદી ખાતે ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. અગલે બરસ તું જલ્દી આના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. વિસર્જન દરમિયાન જસદણ પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા કડક બંદોબસ્ત અને સુવ્યવસ્થિત વ્યવસ્થા જાળવવામાં આવી હતી. આટકોટ અંબાજી મંદિરમાં કુલ 62 મૂર્તિઓનું વિસર્જન થયું.
જસદણ પોલીસ સ્ટેશન તથા આટકોટ પોલીસ સ્ટેશનની લેખિત કરેલ જાણ મુજબ ગઈકાલને આજ જુદા જુદા બે સ્થળે, એટલે કે જસદણ રામેશ્વર મંદિર અને આટકોટ અંબાજી મંદિર ખાતે ગણપતિ વિસર્જન રાખવામાં આવેલ અને કોઈ અનિચ્છાની ઘટના ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત તેમજ જસદણ ફાયર બ્રિગેડના 6 જવાનો હાજર રહેલા હતા. જેમાં આજની તારીખમાં જોઈએ તો કુલ 63 ગણપતિ વિસર્જન આટકોટ અંબાજી મંદિરના ચેકડેમ ખાતે થયેલ છે, જેમાં 4 ફૂટથી ઉપરના 9 અને 53 જેવા નાના ગણપતિનું વિસર્જન કરેલ છે. આ વિસર્જન દરમિયાન કોઈ એવો અઘટિત ઘટના બનેલ નથી અને શાંતિપૂર્વક બધો કાર્યક્રમ અત્યારે પૂર્ણ થયેલ છે. નામ હું Pratapbhai Solanki, fire inspector, Jasdan fire વિભાગ.